૨૬મી એપ્રિલ ૨૦૨૪, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલ પિસિદિયા દેશના અંત્યોખ શહેરના સભાગૃહમાં ઇઝરાયેલની અને માનવજાતની મુક્તિનો ઇતિહાસ આગળ સંભળાવે છે. ઈસુની મહાવ્યથા અને મૃત્યુમાં યરૂશાલેમના લોકો અને અધિકારીઓ પ્રભુની યોજનાને સમજ્યા વિના સાધનરૂપ બને છે. ઈસુ વિશેની પ્રભુની યોજના જૂના કરારમાં લખાયેલી છે. ઇઝરાયેલીઓ એ જૂનો કરાર નિયમિતપણે સાંભળે છે પણ સમજતા નથી. એટલે જ તેઓ એ યોજનાને પૂરી પાડનાર હાથા બને છે. ઈસુ તો સજીવન થઈને ઘણાને દર્શન આપે છે. સજીવન થયેલા ઈસુના દર્શન પામનાર પાઉલ આજે ઈસુના પુનરુત્થાનને સમજાવે છે. ઈસુનું પુનરુત્થાન એ પૂર્વજોને આપેલી વચનની પરિપૂર્ણતા છે. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના પુનરુત્થાનને સમજાવે છે. ઈસુનું મૃત્યુ એ ઈસુનું આપણે માટે જગ્યા તૈયાર કરવા જવું. ઈસુનું પુનરુત્થાન એ ઈસુનું આપણને લેવા આવવું. પુનરુત્થાન પામેલા ઈસુ જ્યાં છે ત્યાં આપણે પણ છીએ. ઈસુ જ પિતા પાસે જવાનો માર્ગ છે. ઈસુ જ એકમાત્ર સત્ય છે અને ઈસુ જ જીવન છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.